ખેડા અને માતર તાલુકાના હાડેવા ગામના લોકો ભૂમાફિયાઓથી ત્રાહિમામ પોકારી ગયા છે. હાડેવા ગામમાં આવેલી ગૌચર તેમજ ગામ તળની જમીનો ઉપર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે. હાડેવા ગામના એક સમાજના લોકો દ્વારા જમીન પચાવી પાડી દાદાગીરી કરાતા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ગૌચર અને ગામતળની જમીનો ડાંગરની ખેતી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે વહીવટી તંત્રને આજીજી કરવામાં આવી છે, જેમાં PMO, DDO, TDO, મામલતદાર સહિત અધિકારીઓને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે.
મારું નામ પટેલ પ્રતિક કનુભાઈ છે. હું પ્રોપર હાડેવાનો છું, તાલુકો માતર, જિલ્લો ખેડા. અમારા ગામમાં છેલ્લા બાર વર્ષથી દબાણ કરેલું છે અમુક અસામયિક તત્વો. એમાં મોસ્ટ ઓફલી મોટાભાગના તો ભરવાડો જ છે. પચાસથી સાઠ વીઘા ગૌચર ભાગેલો છે અને આ બાબતનો ઠરાવ સુરેશભાઈ મણિભાઈ પટેલ સરપંચ જ્યારે હતા ત્યારે તેમણે કર્યો હતો, પણ આનો અમલ આજ દિન સુધી થયો નથી. એટલે એટલા માટે હું અત્યારે હાલમાં માતર જિલ્લા આપણે તાલુકા વિકાસ અધિકારી સાહેબને અરજી આપવા માટે આવ્યો હતો અને આ બાબતની જાણ હું લેખિતમાં નરેન્દ્ર મોદી સાહેબને પણ કરવાનો છું, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ કરવાનો છું અને જો આનો નિકાલ શોર્ટ ટાઈમમાં નહીં આવે તો હું રૂબરૂ પણ દિલ્હી જવાનો છું આ બાબતે રજૂઆત કરવા માટે.
અ, કયા પ્રકારનું દબાણ છે, કેટલા વીઘા છે અને કેટલા વર્ષોથી કરેલું છે?
આ આશરે પચાસથી સાઠ વીઘામાં દબાણ કરેલું છે અને એમાં ડાંગરનો પાક છે અત્યારે હાલમાં પણ, અને એ છેલ્લા અગિયાર બાર વર્ષથી છે જ.
અ, આપની મુખ્ય માંગણી શું છે આમાં?
મુખ્ય માંગણી માંગ બસ આપણે એ જ છે કે આ જે દાદાગીરી કરીને જે ગૌચરમાં જે ડાંગર ઊભી કરી છે એ ખોટું રીતે છે. આ ગામની ગાયો ક્યાં ફરે, પછી બીજાના ખેતરોમાં જાય અને અમારું નુકસાન કરે છે. એને લીધે આ ગૌચર સાફ કરાવી નાખે જિલ્લા તાલુકા વિકાસ અધિકારી, એટલી જ અમારી માંગણી છે.
આપણી માંગણી પૂરી ન થાય તમે શું કરશો?
મારી માંગણી પૂરી નહીં થાય અત્યારે તો લેખિતમાં જાણ કરું જ છું દિલ્હીમાં. પછી જો આનો મહિનામાં નિકાલ નહીં આવે તો હું ત્યાં દિલ્હી પણ જવાનું છું, રૂબરૂ રજૂઆત પણ કરવાનું છું. આ.